આજે વહેલી સવારથી કડાકા ભડાકા સાથે વરસાદ પડતા સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં મહત્વપૂર્ણ બની શકે છે, કારણ કે ભારે વરસાદની શક્યતા છે. વહેલી સવારથી જ શહેરમાં વાતાવરણમાં અચાનક ફેરફાર જોવા મળ્યો છે. કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે જોરદાર વરસાદ શરૂ થયો છે. સુરત અને આસપાસના વિસ્તારોમાં પડેલા વરસાદના કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ગરમીમાંથી લોકોને રાહત મળી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ અને તાપી જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. સુરતમાં આજે વહેલી સવારે મેઘરાજાએ જોરદાર એન્ટ્રી મારી છે. કડાકા ભડાકા સાથે વરસાદ પડતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગ મુજબ આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત માટે મહત્વપૂર્ણ બની શકે છે, કારણ કે ભારે વરસાદની શક્યતા છે. લોકોને અનુરોધ છે કે તેઓ સાવચેત રહે અને બહાર નીકળતા પહેલા હવામાન અપડેટ્સ જોતા રહે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.